તમે બધા શિવરાજપુરનું નામ સાંભળેલું હશે બધાયનું, પણ આ મઢી જે કાચબા ઉછેર કેન્દ્ર છે ને, ત્યાં તમે આવો ને તો તમને જોવાલાયક ઘણું મળશે. જો પહેલાં તો આવો સનસેટ જોવા મળશે. ફટોફટ આપણે પછી જશું સનસેટ ઉપર. તમને એક વસ્તુ બતાવવાનું, આવો. જોઈ લો, આજે ક્યાંય અહીંયા પેટ્રોલ પંપે ટ્રાફિક નથી, કારણ કે હવે સિઝન પૂરી થઈ ગઈ છે. અહીંયા છે ને કાચબા ઉછેર કેન્દ્ર છે, અહીંયા તમને ઘણા બધા કાચબા જોવા મળી જશે. જો આ બેબી બેબી કાચબા છેટે જોરકા ન પડી. અહીંયા મોટા કાચબા, હું આ ઓલી બાજુ બેબીઝ છે, આ બાજુ મોટા છે. આ જોઈ લ્યો, આમ ટાપુ ટાપુ બાપુ ને એ બધું બનાવેલ છે, બે જ છે. એ આ તો આવે છે. સનસેટ આવે થઈ જ જશે મામા, આવે સનસેટ વાંહે રહેવું જ ના થાય ભાઈ. અહીંયાથી આગળ તો બધું ઓલો મઢી આવી ગયું, મીઠાનું કામકાજ આવી ગયું. અહીંયા કાચબા ઉછેર કેન્દ્ર છે, કાચબાનું મીન્સ એવું બધું ધ્યાન રાખવામાં આવે, એનો ઉછેર કરવામાં આવે. બાકી અહીંયા આટલી પબ્લિક નથી અત્યારે, હાલમાં એટલી કંઈ પબ્લિક નથી. પણ હવે જઈએ ઓલી બાજુ, આ બાજુ કુલ છે, ઓલી બાજુ જઈએ ને પછી જોઈએ કે બીચ ઉપર કેટલી ટ્રાફિક છે.
વેકેશન પૂરું થઈ ગયું ભાઈ, હવે હોળી ગઈ.
આ બાજુથી ને હું આ ગાડીઓ તો પડી જ છે યાર.
હા,
એરિયા બેઠા જ છે, ફેમિલી જ છે, કોક થોડાક જણા વાં છે. સનસેટ થાય છે યાર, સનસેટ નીકળી હશે ને તો વાંધો થશે. હાલ હાલ ફટોફટ. આ દરિયો એકદમ શાંત છે નહીં કે શું છે કાંઈ ખબર નહીં, દરિયો જ નથી દેખાતો. આગળ જઈએ પછી જોઈએ મામા. ભાઈ દરિયો અંદર જવામાં છે, જોઈ લ્યો. અહીંયા બધા છે ફેમિલીની બધા બેઠા છે. જો અહીંયા નીચે કપલ હશે. સનસેટ તો જો મસ્ત થાય છે.
એના બોટ કઈ હતી.
બાકી આ બધા માછીમાર છે આ બધા. ભાઈ પબ્લિક તો છે થોડી ઘણી ને સનસેટ તો જો થાય છે. તમે આ સનસેટ જો, મસ્ત સનસેટ મસ્ત. મામો તો નીચે ભૂગી ગયો ને સનસેટ તો જો મસ્ત થાય છે. ઓલાન ભાઈ ફોટા પાડવે છે ને આ એક તો જોતા બૂટું આ લઈને તારો ફોટો આવી જાય. આ ભાઈ ઈતા હે ને જોને આ ઓ જોતા સીન તા જો હવે ભાઈ જો રણવી રણ પોણું થાય. ભાઈ બધા શિવરાજપુર ને જાય છે ને, અમારા ગામનો દરિયો એ જો એકદમ મસ્ત છે. હાલ મામા હાલ, આ જોતા ખરી આ બધું. આમાં લે લે કઈ તારો એ બ્લોગ.
આપણે શિવરાજપુર કરતા અહીંયા મઢી બીચે સારું થાય લગાવે તો બધું શિવરાજપુર કેમ બની ગયું એવી રીતે હવે થાય તો થાય. બાકી તમે ચારે કમ જોઈ શકો છો.
અત્યારે તો આલર છે આ બાજુ તમે કઈ મામા, અત્યારે તો આલર છે ભાઈ. આમ જો ને પાણી બધું જવા ઉપર જ છે, ભર નથી, ભર હોય ને તો પાણી વાં ઉધી હોય.
હોળીના દિવસે કોક દી આવજો તો મજા આવશે. બાકી તમે જો આ બધા વસ્તુ નીકળે દરિયામાંથી મૂર્તિને.
સનસેટ તો થઈ ગયો છે, પણ જે વિડીયોઝ ને ફોટોઝ આવે છે ને એક નંબર હો. મામો જોઈ લે ક્યાં રખડે છે.
આવી મોજ ભાઈ તમને ક્યાંય નહીં મળે, આવી મોજ તમને ક્યાંય નહીં મળે.
હા, એ તો છે ભાઈ, આવી મોજ કરવી હોય તો મઢી આવવું પડે તમારે. બીચ ભાઈ, જ્યાં દરિયો હોય ને એ જગ્યાએ જવું પડે. ધીરે ધીરે દરિયો આલર થાય છે. જો અહીંયા પાણી હતું નહીં ને, હવે જો પાણી આવવા માંડ્યું. આ જો ને ઓલી બાજુ જો પબ્લિક, આ બાજુ પબ્લિક મોજ કરે દરિયાની. જો આ ફોટોશૂટ બોટોશૂટ ને કરે બધા. આ બાજુ હતા, આ બાજુ જો એરિયા ને બાકી હતા એ વયા ગયા. મામા કઈ બોટ? હા, એ તો ભલે ને તૂટી ગઈ. હા, એ ડેરે આ પાણી આવી જશે. આ જો, આ તારા પાસે પૂગી આવશે રણવીર પાણી. આ જો તો પાણી અહીંયા સુધી પૂગી આવ્યું. હવે ધીરે ધીરે આ બેસી ગયું ને. હમણાં મારા ભાઈ પાણી આવી જાય. હાલ હાલ, હવે નીકળે ઓલી બાજુ જાય. સનસેટ થઈ ગયું છે, બધું પતી ગયું. કારણ કે ભાઈ હવે સનસેટ થઈ ગયું છે, પાણી દરિયાનો આલર છે કા? આલર નથી, દરિયો ભર થાય હવે ધીરે ધીરે. આલર હતો. હવે જો અહીંયા આવ્યા હતા ત્યારે કેવો હતો ને હવે કેવું, જો ભર થાય છે ધીરે ધીરે. હવે અહીંયાથી નીકળીએ કાં શું કેવું?
પાણી આવે છે થોડું થોડું.
વાલા ફટોફટ ફટોફટ. વાં હતા, હવે આવી ગયા નીચે. ભાઈ અમે વાં હતા, હવે આવી ગયા ઉપર. હવે જઈએ સીધા અમીધારા બાજુ. અહીંયા ભાઈ દેખાડવું હતું કે અમારે ભાઈ શિવરાજપુર છે, એવી રીતે અમારે અહીંયા બીચ છે, ત્યાં કાચબા ઉછેર કેન્દ્ર છે ને આવું ભાઈ બધું ઘણું બધું છે જોવાલાયક. તો તમે ક્યાંક આમ કાઠિયાવાડ વિસ્તારથી ના હોય ને આમ બહારથી હોય, જામનગર રાજકોટ સાઈડ, તો મઢી દરિયે આવું, ત્યાં જોવાલાયક ઘણું છે. જો પગ ગુચે છે, જો તો વાહે. હાલ મામા હાલ હાલ. અહીંયા કેમ્પિંગ વિડીયો કરવું હોય તો આવી શકે ને. અહીંયા જો તો બોટ ને પડ્યું છે. આ બોટ છે, અહીંયા બોટ છે, પછી ઓલું જો હું આ કાંઈ કે છે.
વિડીયો હાલે હો. જટી છે.
હા, તો ત્યાં કેમ્પિંગ બેમ્પિંગ કરવું હોય તો હારે. કેમ્પિંગ કેવું કરવું હોય ને તો હાલે, મસ્ત મજા આવે અહીંયા. રસ્તો મસ્ત જ છે અહીંયા મઢી જવા માટે. અહીંયા રસ્તો છે, અહીંયા જરી કાચો રસ્તો છે, બાકી મસ્ત રસ્તો છે.